તો વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દ્વારકા ધાર્મિક સ્થળોના દબાણો દૂર કરવાનો મામલો, જ્યાં પાંચસો ધાર્મિક દબાણો જે છે દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે. ત્યારે ધાર્મિક સ્થળોના મુદ્દે વિશ્વ હિન્દુ પરિષદ મેદાનમાં આવ્યું છે, જ્યાં જામખંભાળિયામાં વીએચપી દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યાં વીએચપી દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી. ત્યારે હિન્દુ ધાર્મિક સ્થળોના દબાણો દૂર કરવા ફેર વિચારણા કરવા માંગ કરાઈ છે, જ્યાં આસ્થાના પ્રતીક મંદિરોને જે તે સ્થિતિમાં રાખવા માંગ કરાઈ.
દ્વારકા જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા તાજેતરમાં આખા જિલ્લાની અંદર હિન્દુ અને આસ્થાના પ્રતીક સમા મંદિરોને ડિમોલિશન કરવાની નોટિસો આપવામાં આવેલી છે. એનો વિરોધ દર્શાવવા તથા આ નોટિસો પાછી ખેંચી લેવામાં આવે તે માટે થઈને આજરોજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો તથા ગામના અગ્રણીઓ દ્વારા અહીંના મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું હતું. આ આવેદનપત્રની અંદર જે નોટિસો આપવામાં આવેલી છે એ મંદિરના નોટિસોને સામે ખેંચી અને મંદિરોને રેગ્યુલરાઇઝ કરવામાં આવે તથા સરકારના ધારાધોરણો મુજબની ફી લઈ અને જે બિલ્ડિંગોમાં બનાવવામાં આવે છે, ગેરકાયદેસર બિલ્ડિંગોને રેગ્યુલરાઇઝ કરવામાં આવે છે ઇમ્પેક્ટ ફી દ્વારા, એ રીતના આ મંદિરોની જગ્યાઓ પણ રેગ્યુલરાઇઝ કરવામાં આવે અને આ જે હિન્દુ ધાર્મિક સ્થળોમાં જે કાર્યક્રમો દર વર્ષે હિન્દુઓ દ્વારા થાય છે એ કાયમી ધોરણે થતા રહે એવી લાગણી અને અમારી માગણી છે.